આજે આપણે જોશું આપણા શરીરના કયા ચક્રો ઇમ્બેલેન્સ થાય છે, જેનાથી આપણા શરીરમાં રોગ થવાની શક્યતાઓ વધી જાય છે. તો આપણા શરીરમાં ટોટલ સાત ચક્રો આવેલા છે. પાંચ ચક્રો છે એ આપણા ફિઝિકલ બોડી સાથે જોડાયેલા છે, છઠ્ઠું ચક્ર છે એ આપણા મેન્ટલ બોડી સાથે જોડાયેલું છે અને સાતમું ચક્ર છે એ આપણા આધ્યાત્મિક લેવલ સાથે જોડાયેલું છે. તો આ પાંચ ચક્રો કયા છે કે જે આપણા ફિઝિકલ બોડીને બીમાર કરવાનું કામ કરે છે? તો સૌથી પહેલું છે મૂલાધાર ચક્ર, જે સ્પાઇન આપણી પૂરી થાય છે ત્યાં સ્પાઇનના છેડે આવેલું છે અને એનસના ભાગથી બે આંગળ ઉપર આવેલું છે, જેને આપણે રૂટ ચક્ર તરીકે ઓળખીએ છીએ. તો આ ચક્ર જ્યારે ઇમ્બેલેન્સ થાય છે, ઇમારતનો જે રીતે પાયો હોય છે તેમ આ ચક્ર છે એ આપણા શરીરનો પાયો છે. આ ચક્ર જ્યારે ઇમ્બેલેન્સ થાય છે ત્યારે હરસ, મસા, ભગંદર અને ફિશર જેવા રોગો થાય છે. ત્યાર પછી આપણે જોઈએ બીજું ચક્ર, તો એ આપણા શરીરના આગળના ભાગમાં નાભીથી બે આંગળ નીચે અને ગાયનેક પાર્ટથી બે આંગળ ઉપર આવેલું છે, જે છે સ્વાદિષ્ઠાન ચક્ર, જેને આપણે હરા ચક્ર અથવા તો સેક્રમ તરીકે ઓળખીએ છીએ. આ ચક્ર જ્યારે આપણું ઇમ્બેલેન્સ થાય છે ત્યારે ગાયનેકને લગતી તમામ સમસ્યાઓ થાય છે. એની અંદર આપણે યુરિનના પ્રોબ્લેમ્સ, વ્હાઇટ ડિસ્ચાર્જના પ્રોબ્લેમ્સ, પ્રેગ્નન્સીના પ્રોબ્લેમ્સ, ગર્ભાશયના પ્રોબ્લેમ્સ, ટોટલી પ્રોબ્લેમ્સ છે એ આપણા સ્વાદિષ્ઠાન ચક્રને રિલેટેડ છે. ત્યાર પછીનું આપણું ત્રીજું ચક્ર નાભીથી બે આંગળ ઉપર આવેલું છે, મણિપુર ચક્ર, એટલે કે એને આપણે સોલાર પ્લેક્સસ તરીકે ઓળખીએ છીએ. આ ચક્ર જ્યારે આપણા શરીરમાં ઇમ્બેલેન્સ થાય છે ત્યારે પેટને લગતી તમામ સમસ્યાઓ થવાની શક્યતાઓ વધી જાય છે, જેની અંદર જમ્યા પછી પેટનું ફૂલી જવું, અપચો, ગેસ, કબજિયાત, બધા જ પ્રોબ્લેમ્સ આપણા મણિપુર ચક્રને રિલેટેડ છે. ત્યાર પછીનું ચોથું ચક્ર છે એ છાતીની મધ્યમાં આવેલું છે, અનાહત ચક્ર, એટલે કે હાર્ટ ચક્ર. આ ચક્ર જ્યારે ઇમ્બેલેન્સ થાય છે ત્યારે હૃદયને લગતી બીમારીઓ આવે છે, બ્લોકેજ આવે છે, ચેસ્ટને લગતી બીમારીઓ આવે છે. ત્યાર પછી આપણું પાંચમું ચક્ર છે એ ગળામાં આવેલું છે, વિશુદ્ધિ ચક્ર, જેને આપણે થ્રોટ ચક્ર તરીકે ઓળખીએ છીએ. આ ચક્ર જ્યારે ઇમ્બેલેન્સ થાય છે ત્યારે શરદી, ઉધરસ, કફ, અસ્થમા અને થાઇરોઇડ, આ બધા જ રોગો છે એ આપણા વિશુદ્ધિ ચક્રને રિલેટેડ છે. આ રીતના જ્યારે આપણા શરીરના આ પાંચે પાંચ ચક્રો ઇમ્બેલેન્સ થાય છે અથવા તો એમાંથી કોઈ પણ એક ચક્ર ઇમ્બેલેન્સ થાય છે ત્યારે જ આપણને આવા રોગો થવાની શક્યતાઓ શરીરની અંદર વધી જતી હોય છે. તો મિત્રો, આપણે આપણા આ ચક્રોને, પાંચે પાંચ ચક્રોને બેલેન્સ રાખશું. તેને કઈ રીતે બેલેન્સ રાખવા તે આપણે આપણા નેક્સ્ટ વિડીયોમાં જોશું. તો તેને બેલેન્સ રાખવામાં આવશે તો આપણા શરીરની અંદર ક્યારેય બીમારીઓ એન્ટર કરશે નહીં. પણ તેની સાથે સાથે ડાયટ છે એ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે. આપણી દિનચર્યા અને આપણી ઋતુચર્યાને આપણે ખાસ ફોલો કરવાની છે, જેથી કરી અને આપણા શરીરમાં કોઈ બીમારીઓ ક્યારેય આવશે નહીં અને આવશે તો એ આપણી સામે ક્યારેય ટકશે પણ નહીં. તેને આપણે ઝડપથી આપણા શરીરમાંથી બહાર કાઢી શકશું. તો મારો આ વિડીયો આપને સારો લાગ્યો હોય તો મને લાઈક કરવાનું ભૂલશો નહીં. Thank you.